હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે. તમારા માટે લઈને આવ્યો બાટિક વર્કમાં ડ્રેસ મટીરિયલ, જેમાં પણ રહેવાનું છે હેન્ડવર્ક ઉપર બાટિક પ્લસ વેક્સ બાટિક રહેવાનું છે. જેમાં આ રીતના આપણે પાંચ જ પીસનો ખાલી સેટ રહેવાનો છે. પાંચે પાંચ ડિઝાઇન અલગ રહેવાની છે અને પાંચે પાંચ કલર પણ અલગ રહેવાના છે. આ રીતની પાંચે પાંચ ડિઝાઇન રહેવાની છે અને વધુ જાણકારી માટે ફોટા જોઈએ તો આપ અમારો કોન્ટેક કરી શકો છો. તો આમાં દુપટ્ટો પણ ફેન્સી રહેવાનો છે અને પ્લસ બોટમમાં પણ આપણને પ્રિન્ટ મળી જવાની છે. ટોપ બોટમ બંને ત્રણેય વસ્તુ પ્રિન્ટ રહેવાના છે અને ટોપમાં હેન્ડવર્ક રહેવાનું છે અને ખાલી ઓનલી પાંચ પીસનો સેટ છે. તો મિત્રો, આ રીતની ડિઝાઇન છે, અલગ અલગ કલર છે, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ભાવની વાત કરીએ તો એકદમ લો રેટમાં છે. જો તમારે ભાવ જાણવો હોય તો મારો કોન્ટેક કરવો ફરજિયાત છે. તો તમે ભાવ પણ જાણી શકો છો અને પાંચ પીસ હોલસેલમાં ખરીદી પણ કરી શકો છો. એકદમ સુપર વસ્તુ અને લો રેટમાં આવી ગયા છે બાટિક વર્ક ડ્રેસ મટીરિયલમાં અને કપડું એકદમ હેવી રહેવાનું છે. ટોપનું કપડું બે પોઈન્ટ પાંચ રહેવાનું છે, બોટમ બે, દુપટ્ટો સવા બે, પૂરી કટ રહેવાની છે. મિત્રો, ખરીદી કરવા માટે કોન્ટેક કરો. Thank you.